આગળના સમાચારો પર નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની રાજ્યના ઇન્ટર્ન અને જુનિયર તબીબોની બેઠકને પગલે રાજ્યમાં બે દિવસથી ચાલી રહેલી તબીબી હડતાલનો અંત આવ્યો છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી સાથે આ આંદોલનકારી તબીબોની મોડી સાંજે બેઠક યોજાઈ હતી. Story report by Kuldeep Ishrani.
અમે જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રતિનિધિઓ આજ રોજ તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ સિવિલ હોસ્પિટલના senior doctor, medical superintendent doctor Rakesh Joshi, dean madam doctor Hansa Goswami, P G director madam doctor Meenakshi Parikh, doctor Mahesh Patel sir N M C member તથા મહેશ સોબર સરની મધ્યસ્થીમાં આજ રોજ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સર શ્રી સાથે મુલાકાત કર્યા બાદ તેમને અમારી માગણીઓ ખુલ્લા દિલથી સાંભળી અને એ ઉપર યોગ્ય વલણ, હકારાત્મક વલણ અપનાવશે તેવી ખાતરી આપવામાં આવી છે. તેથી અમે રેસિડન્ટ ડોક્ટરો પોતાની ફરજ ઉપર પાછા જવા માટે તૈયાર છીએ.
આજે મોડી સાંજે મુખ્યમંત્રી નિવાસસ્થાને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે જુનિયર ડૉક્ટર એસોસિએશનના આગેવાનો, સિવિલ હોસ્પિટલના પદાધિકારીઓ, ડૉક્ટર મહેશભાઈ પટેલ એનએમસીના સભ્ય અને મહેશભાઈ સોબરની બેઠક યોજાઈ અને આ બેઠકમાં આપણા મુખ્યમંત્રી સાહેબે રેસિડેન્ટ ડૉક્ટર્સની માંગણીઓને સાંભળી અને એમને એક સકારાત્મક આશ્વાસન આપ્યું અને એમને જણાવ્યું કે આ રોગચાળાની પરિસ્થિતિમાં આપ લોક તુરંત જ કામ પર લાગી જાઓ, જેને રેસિડેન્ટ ડૉક્ટરે સ્વીકારી અને હડતાલનો અંત કરી અને અત્યારની જ ઘડીએ પાછા કામ પર ફરવાનો નિર્ણય લીધો છે.